એની અંદર અમે તમને એવું થાય છે કે નહીં નહીં, થઈ જશે.
એવું ન બને કે ક્યાંય અમારે રસ્તો જામ કરવો પડે ને પછી આપણે આંદોલનો કરવા પડે ને પછી બધું ભેગું થાય, એના કરતા બેટર.
નહીં, થઈ જશે, એવું કોઈ જરૂર. હા, બોલો બોલો.
કેમ છો, મજામાં?
મજા મજા.
હવે સાહેબ, રજૂઆત એ છે કે માંગરોળ કેશોદ રોડની જે હાલત છે એ અત્યંત ખરાબ છે, બરાબર?
હા હા. હમ હમ હમ. Okay okay.
અને વહેલી તકે એનું નવનિર્માણ કરવામાં આવે અથવા મરામત કરવામાં આવે.
ના ના, મરામત માટે તો એસ્ટિમેટ આપી
એમાં એવું છે સાહેબ કે અત્યાર સુધી કેટલો સમય થયો, હજુ સુધી એ રસ્તો તૈયાર નથી થયો. વચ્ચે પેચિંગ વર્ક કરવામાં આવે છે.
હા, પેચ પટ્ટા ને પેચ કર્યા હતા. હા, જેટલી આપણે મર્યાદા, એમાં એવું છે કે જે આપણને જે મળેલી છે મંજૂરી એ આધારે આપણે કરતા જઈએ, પાછી મંજૂરી માટે મોકલી આપેલ છે.
હા, એની અંદર થાય છે. હમ હમ બરાબર છે.
એટલે કે ભાઈ, આ જે અત્યારે જે પબ્લિકને જે કોઈ ઓલું પ્રોબ્લેમ થાય છે એનું આપણે ટેમ્પરરી સોલ્યુશન થઈ જાય એમ, કોઈ ઓલું ના થાય એમ.
હમ સાહેબ, એ ખાલી માત્ર એમ કહેવાય ને કે સમયનું સમાધાન છે, સમસ્યાનું તો નથી.
ના ના, તો એવું છે, એ વાત સાચી. મેં કીધું અમે એ રીતના આગળ વધતા જ હોય છે કે ભાઈ, આ જે અત્યારે જે અત્યંત જરૂરી વસ્તુ છે એ થઈ શકે એમ.
હમ બરાબર છે.
પછી જે આપણે ફૂલ એને જે નવનિર્માણ કરવો છે આખો, એના માટે સમય મર્યાદા જોઈએ, કારણ કે એમાં કદાચ મારી પાસેથી હમણાં જ આવ્યું છે, પણ કંઈક મોટા પ્રોજેક્ટ માટે આપણે મંજૂરી માટે પડ્યું છે અને કદાચ મંજૂરી થઈ જાય તો આ તમારો ફોર લેન કે મોટો રોડ ફોર લેનની તો ખબર નથી, પણ પહોળો થવાની શક્યતા બહુ રહેશે એમ.
હમ બરાબર છે. મોટો હકીકતમાં સાહેબ, જો ત્યાં પહોળાઈની બી જરૂર છે, સાઈડમાં જેટલા પણ વડના ઝાડ છે એ બધા ઘેરાવાળા થઈ ગયા છે.
હા, એટલે ઈ સેફટીના આધારે.
રેગ્યુલર માલવાહકો નીકળે છે, એમ્બ્યુલન્સો નીકળે છે, ત્યાર પછી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે માંગરોળથી આ બાજુ આવે છે.
હા હા, યસ યસ. હા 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 હા, એટલે એમાં હા, જુનાગઢથી, હા, ને બહુ એક્ટિવ રોડ છે ને એક્ટિવ પણ એટલો જ છે પાછો.
હજારોની સંખ્યાની અંદર લોકો માંગરોળથી કેશોદ અથવા જુનાગઢ. હવે સાહેબ, એક જ માર્ગ છે આપણો માંગરોળથી કેશોદ સુધીને. હા, બરાબર, સતત સવારથી માંડીને સાંજ સુધી ચાલુ રોડ કહી શકાય એને.
જરૂરી છે, જરૂરી છે. ના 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 ના, એક્ઝેક્ટલી.
અને એની અંદર સાહેબ આજે રિક્ષા ચાલકો,
અને પાછું માંગરોળ ઓમ કોસ્ટલમાં આવે એટલે ત્યાંથી વાહનો પણ મોટા ટ્રક ને આ તે
મોટા ટ્રકો નીકળતા હોય છે. અને બીજું સાહેબ શું છે કે રિક્ષા ચાલકો છે એનું તો અવારનવાર રોજનું હોય છે, દર 2 કલાકે કલાકે નીકળતા હોય છે.
એ તો દૂધ વાળું, હા, ચાલુ. ના ના, એમ તો એના ઉપર નંબર ઓફ વ્હીકલ બહુ જાજા નીકળે છે કે એમાં કોઈ
અને આ લોકોને, હા ને સાહેબ, આ લોકોને બીજું શું છે, રિક્ષા ચાલકો છે, એમ્બ્યુલન્સ ચાલકો છે, સાહેબ ઘણી એવી માહિતીઓ પણ મળી છે કે એમ્બ્યુલન્સ ચાલકોને કોઈ એવી ઇમરજન્સી આવી ગઈ તો એટલી સ્પીડમાં વાહન એ પહોંચાડી નથી શકતા અને ઘણી એવી ડેથો પણ થઈ છે.
ન ચલાવી શકે એવું થઈ શકે. યસ યસ.
એટલે આપ સાહેબને મારી નમ્ર અરજ એટલી જ છે કે શક્ય બને તો મરામતની અંદર શું થાય છે કે થોડી વાર જગ્યાએ પેચિંગ વર્ક થાય છે, ફરી પાછા ખાડા, પેચિંગ વર્ક, ફરી પાછા ખાડા, એટલે જે સ્મૂથ ગાડી જતી હોય ને એ નથી જઈ શકતી.
ના ના, પેવર પટ્ટા તો પેચ મારે.
ટીચર્સ પણ એટલા આવે છે. હવે એક તો જુઓ, મોર્નિંગમાં કેશોદના બી ઘણા બધા ટીચર્સ છે કે માંગરોળની અંદર એઝ શિક્ષા આપવા માટે આવે છે.
હા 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 હા, કોઈ કર્મચારીઓ પણ
હવે બને છે કે એવું ખબર કે એક તો ઓલરેડી એ લોકોને ત્યાં બાળકોને હેન્ડલ કરવાના હોય, અહીંયાથી માનસિક ત્રાસ થયો હોય, પ્રશ્ન આવો ઊભો થાય છે.
પહોંચાડવા માટે
એટલે સાહેબ, જેટલું શક્ય બને એટલું વહેલું અમે તો 15ની અંદર કામ શરૂ કરી દેવામાં આવે તો રસ્તો જ આખો નવનિર્માણ કરી દેવામાં આવે.
ગયેલી છે.
પણ જો એની અંદર સાહેબ એની અંદર નથી થતું તો ક્યાંક અમારે કહેવાય ને કે કંઈક વિરોધ પ્રદર્શનો કરવા પડશે, રસ્તાઓ જામ કરવા પડશે, એવી નોબતો આવે એના કરતા ધેન બેટર.
નહીં નહીં, એવું નથી કરવા, એવું ના કરવું પડે.
જો સાહેબ, બન્યું શું કે અહીંયા નાની ઘસારી છે ત્યાં સુધીનો રસ્તો બન્યો છે, બરાબર છે.
સમય મર્યાદા.
ત્યાર પછીનો જે રસ્તો છે, મારી જે તે સમયની અંદર જે તે કોન્ટ્રાક્ટર સાથે પણ વાત થઈ, એણે વાત કરી હતી કે સર એ કે ત્યાં આપણે માંગરોળ સુધી ખેંચી જવાનો છે, પણ માંગરોળ સુધી પણ ક્યારે, આ એક પ્રશ્ન ઊભો થાય સૌથી મોટો કે પણ ક્યારે, એમ કેટલું વહેલું શક્ય બનશે જેથી કરીને આ લોકો રિક્ષા ચાલકો, એમ્બ્યુલન્સ ચાલકો, માલવાહકો, આ બધા ક્યાંક નિરાંતનો શ્વાસ લઈ શકે અને એ લોકોને ક્યાંય વાંધો ન આવે.
ના ના, એ નહીં, હા, એમાં એવું છે, એ લોકો નીકળે, અમે એવું નથી કે નથી નીકળતા એ road ઉપર.
હમ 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 હમ
અમે અમારે માંગરોળ જ્યુરિડિક્શન હોય એટલે નીકળતા જ હોય એમ.
હોય જ, હા, અવર જવર થતી જ હોય.
એટલે એવું ના માનતા કે ભાઈ તમે લોકો જ ત્યાં નથી નીકળતા એમ. અમે ત્યાંથી નીકળતા જ હોય છે અને અમે જોઈએ છીએ.
હમ હમ
એટલા માટે જ હું તમને કહું છું કે જે વડલાનું ઓલું જે આપણે વધારે છે એના લીધે થોડુંક વિઝન માટેનો ઇસ્યુ આવતો હોય એવું પણ બની શકે એમ.
હા હા, બરાબર છે.
અને ત્યાં કોઈ એવું પોટહોલ્સ કે એવું રહી ગયું હોય તો વધારે નુકસાન થાય માણસોને.
હા, એટલે સર એ જ અમારી આજની રજૂઆત હતી.
ના
જો કે ઓન કોલ મારી નાગરા સાહેબ સાથે અગાઉ પણ વાત થઈ હતી, પણ સાહેબ આ રજૂઆતને વહેલી તકે બહુ સિરિયસલી ધ્યાનમાં લેવામાં આવે, કેમ કે એટલા વર્ષોથી લોકો એમ કહેવાય ને કે આ રોડથી ત્રાસી ગયા છે.
નહીં નહીં, આ તમે અરે તમે કદાચ
એમ્બ્યુલન્સ જે જાય છે એ લોકોને પણ કંઈક નિરાંત મળે. બસો ખખડધજ હાલતમાં થઈ ગઈ છે, બે પોઝિશન થઈ ગઈ છે, એટલે શક્ય બને એટલું વહેલું કરાવડાવો. ઠીક છે, ઓકે.
ચોક્કસ ચોક્કસ, હા, તમે જે લખ્યું એ લગભગ એની અંદર અમે તમને એવું થાય છે કે નહીં નહીં, થઈ જશે, નહીં થઈ જશે,
એવું ન બને કે ક્યાંય અમારે રસ્તો જામ કરવો પડે ને પછી આપણે આંદોલનો કરવા પડે ને પછી બધું ભેગું થાય, એના કરતા બેટર કે વહેલી તકે.
એવું કોઈ જરૂરી નથી.
ઠીક છે, ઓકે ઓકે, ચાલો, thank you સાહેબ, ચાલો મળીએ છીએ.
ચોક્કસ ચોક્કસ.
મને એક આનું.